ચોમાસા શરૂ થતા પહેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એવા દાવાઓ ઠોકવામાં આવે છે, એવા દાવાઓ આપવામાં આવે છે કે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે, પાણી ક્યાંક ભરાતા હશે તો નહીં ભરાય. પરંતુ જ્યારે ચોમાસાના થોડાક જ વરસાદ પડતા હોય છે ત્યારે તમામ દાવાઓ પોકળ સાબિત થતા હોય છે. ક્યાંક પાણી ભરાવાની સમસ્યા હોય તો પછી ક્યાંક પાણી એકઠું થવાની સમસ્યા હોય. બોપલ ઘુમા ગામના દ્રશ્ય બતાવીએ કે બોપલ ઘુમા ગામ ખાતે અત્યારે પહોંચ્યા છીએ. સ્થાનિકનો આક્ષેપ છે, સ્થાનિકોનો, કે વારંવાર રજૂઆત કરવા છતાંય ના કોર્પોરેશન અમારી રજૂઆત સાંભળી રહ્યા છે, ના કોર્પોરેટર. સવાલ એ થાય કે આ જે રસ્તાઓ છે તે રસ્તા ઉપર વરસાદ ધીમી ધારે વરસાદ પડે તેમ છતાં પણ પાણી ભરાઈ જાય છે અને સાથે જ ગટરનું પાણી પણ ઉભરાય છે, ત્યારે સ્થાનિકોની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે કેટલાક સ્થાનિકો છે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. રોડની હાલત જોઈ રહ્યા છો, કયા પ્રકારની રોડની સ્થિતિ છે. અન્ય દ્રશ્યો પણ અમે આપને કેમેરા સ્ક્રીન પર વિઝ્યુઅલ્સ પણ બતાવી રહ્યા છે કે કયા પ્રકારથી ગટરની અંદર પાણી ખાસ કરીને ઉભરાતું નજરે પડી રહ્યું છે અને સાથે જ લોકો કીચડમાંથી પસાર થઈ પોતાના વાહન લઈ જવા મજબૂર બન્યા છે. સ્થાનિકો સાથે સીધી વાતચીત કરશું. બેન, આ ગામમાં કેટલા વર્ષોથી રહો છો?
25 વર્ષથી.
શું તકલીફ પડે છે?
તકલીફ પાણી, ગટરનું પાણી મિક્સ થઈ ગયું છે બે એક એ વાત. ગટર જેટલા દાડા ઉભરાઈ શકો એ આવતું નહીં કરવા. ત્રણ વાર કમ્પ્લેન કરી, ઓનલાઈન કરી કમ્પ્લેન કે આવીશું આવીશું, મેસેજ આવે છે પણ આવતા નહીં હજ કરવા.
શું મેસેજ શું?
આવીશું એમ મેસેજ આવે છે પણ આયા નહીં.
વરસાદ હજુ એટલો બધો વરસાદ શરૂ પણ નથી થયો, શું તકલીફ પડી? હજુ તો વરસાદ એટલો શરૂ નથી થયો, તો આપના ગામમાંથી વરસાદનું પાણી કેવી રીતે આવે?
ગટર ભરાય એવું તકલીફ તો પડે, છોકરા બીમાર પડે, તાવ આવે, બધું નહીં જોવાનું. અમારા ઘરે માજી બીમાર છે 100 મહિને, એક તો એ ગટરનું પાણી આવે એટલે વધારે બીમાર પડે. એની સ્મેલ નહીં લેવાની.
કોઈ આવ્યું તો ખરા? રજૂઆત આપે કરી તો કોઈ આવ્યું ખરા આપના ત્યાં?
કોઈ નહીં આવ્યું, કોઈ નહીં આવ્યું, જોવાય નહીં.
બેન, તકલીફ ઘણી પડી રહી છે, કયા પ્રકારની તકલીફ?
અમારે તો પાણી નહીં આવતું સાહેબ, અને ગટરનું બેનું મિક્સ થઈ ગયું, રસ્તા ચોખ્ખા નહીં, પાણી હચોરું અઠવાડિયે નહીં આવતું, શું કરવાનું પાણી વાના અમારે કયો?
કોણ પાણી કોણ છોડે છે? કોણ ત્યાંથી પાણી?
એ આ ગામ પંચાયત ના આવે, પેલા ગેબાભાઈ કરીને પટેલ સહી ના તો આવે.
તો અહીંયા તકલીફ કેવી પડે છે? પાણી, વરસાદ હજુ પડ્યો નથી, આપ કહો છો ગટરનું પાણી
એક ગટરો શું કમાઈ અંદર ભરાઈ ગયું હોય સાહેબ, બરાબર? તો પાણી બધું રોકાઈને બહાર નીકળે, પછી મચ્છર પેદા થાય, પછી બીમાર પડે લોકો. બોલો, સાફ કરવા તો આવવું પડે ને આપણે.
નથી આવતું.
કોઈ નહીં આવતું.
દર ચોમાસામાં આવી પરિસ્થિતિ આવે છે કે માત્ર આ જ ચોમાસા?
ના, ચોમાસામાં દર ચોમાસામાં આવી જાય સાહેબ.
દર ચોમાસામાં આ જ પરિસ્થિતિ હોય છે. રજૂઆત પણ આપ કરો છો તેમ છતાં બી કોઈ નથી.
કોઈ નહીં સાંભળતું સાહેબ. કરીએ પણ આવતા નહીં, પણ શું કરવાનું? અમે તો બોલો કેટલી વાર લોકો નોટિસો મોકલી, અરજીઓ કરીએ હી, પણ કોઈ આવતું નહીં. અને અમારે તો પાણીની બહુ તકલીફ છે, પાણી પીવાની. ઉપરથી ઝાડા ઉલટી આમાં બધા આખા ઘરના થઈ જાય સાહેબ.
ચોક્કસથી અનેક બેન સાથે વાતચીત કરશું. બેન, કયા પ્રકારની તકલીફો પડી રહી છે?
અમારા ગટર ઉભરાય છે અને છોકરો બીમાર પડશે ને મોય પાણીમાં ગમે એમ કે પણ હમું ધપતો નહીં, બીમાર પડે છે છોકરો. એટલે ગટર ચાર નહીં સાફ કારણ કે પણ ગટર વાળા આવતા નહીં.
બેન, રજૂઆત કરી છે તો કોને રજૂઆત કરી?
આ જો પેલા ઋષિ એમને કહીએ છીએ પણ આવતા નહીં. ગમ પંચાયત વાળા, ગમ પંચાયત વાળા.
કેટલા સમયથી કેટલા સમયથી
આજકાલ કરતા મહિના જેવું થયું તારની ગટર તો અમારે તો ઉભરાય છે.
કોર્પોરેશન
તાને કેટલી વખત કહીએ પણ આવતા નહીં. આવીએ છીએ, આવીએ છીએ ખરું, પણ આવતા નહીં, નહીં આવતા. શું કરીશું કયો?
આ તકલીફ વચ્ચે આપ લોકો રહી રહ્યા છો,
ગટરની તકલીફ છે, બીજી કોઈ તકલીફ નહીં.
તેનો નિકાલ કેમ નથી થતો?
પણ આયા વગર શું કરીએ? ફેર કરીએ કે પણ આયા આવતા આવતા નહીં.
આપ લોકો ક્યારે ભેગા થઈને જવાની કોશિશ કરી?
ઓહો, કેટલી વખત જઈશું, જવાબ નહીં મળતો.
જવાબ નથી, જવાબ નથી મળ્યો. ચોક્કસ રીતે બેન કહી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય કે રજૂઆત જે છે તે તેમની કોઈ નથી સાંભળતું. શું તકલીફ છે બેન?
પાણી નથી આવતું 5 મહિનેથી. આ બે ટેન્કર મંગાવી પાણી, ટેન્કર મંગાવી 700 700.
કઈ રીતે રહો છો? 5 મહિના મહિનાથી, 5 મહિનાથી પાણી ટેન્કર મંગાઈ, 5 મહિનાથી ટેન્કરનું પાણી ઉપયોગ કરો છો.
એ નહીં પીતા અમે, પાણી બીજું પીવાનું લાવીએ છીએ, ટેન્કરનું પાણી ઘરે વાપરીએ છીએ.
તો આ ગટર ઉભરાય છે, આ લોકો કહે છે સમસ્યા,
ગટરે ઉભરાય છે, બધે ઉભરાય છે ગટર, કોઈ સાંભળતું નથી.
કોઈ સાંભળતું નથી. ફરિયાદ કરી, રજૂઆત કરી,
ફરિયાદ વાળા આવે ને જતા રે પાછા, કઈ બે શબ્દ સાંભળે પછી પાછા, કઈ કરતા નહીં.
સરકાર કહે છે ને અમે તો ગરીબોનું.
હવે એ સરકાર જાણો, કોઈ વાપરનારું જ નહીં.
શું કહેશો ભાઈ, તકલીફ શું પડે છે ગામ?
આ ગટરો ને બટરો બધી ઉભરાય પણ કોઈ જોવા જ નહીં આવતા. જેટલી અરજીઓ કરીએ તોય જોવા નહીં આવતા કોઈ. આ બધું ગટરો જો મેં ઢોકળા ને બોકડા બધા મેં પડી ગયા, પણ જોવા જ નહીં આવતા કોઈ. કોઈ આવતું જ નહીં જોવા. અરજીઓ કરીએ તોય કોઈ જોવા નહીં આવતું. કોઈ ક્યાં
અરજીઓ કેટલી ગઈ?
અરજી તો ત્રણ ચાર કરી અરજીઓ, તોય નિકાલ જ નહીં કશું.
અરજી પણ નિકાલ.
આવે એટલી વાર જોઈને જતા રહે, પછી પાઇપો પેલી ખાલીને પછી જતા રહે, જોવાય આવતા નહીં. ભાઈ
આપને એવું લાગે છે કે આટલી બધી ગટરની સમસ્યાઓ છે, છોકરાઓ બીમાર પડશે તો જવાબ?
હા, છોકરાઓ બીમાર જ પડે છે ગટરની સમસ્યાના લીધે. કોઈ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ આવતા જ નથી, કામ કા કોઈ ધ્યાનમાં જ નથી લેતા. આ તો વર્ષોથી ચાલે છે ગટરનું કામ, કોઈ ધ્યાનમાં જ નથી લેતું મ્યુનિસિપલ કોર્પોરેશન. અરજીઓ પબ્લિક કરીને થાકે છે અને છોકરાઓ બહુ બીમાર પડે. આ પાણી પસાર કરવાનું, ગંદકીના પાણીમાં છોકરાઓને સ્કૂલ આવવા જવાનું બહુ અડચણ પડે.
ધારો કે આ વરસાદમાં છોકરાઓ બીમાર પડે, કઈ નાની પરિસ્થિતિ સર્જાય, જવાબદાર કોણ?
સરકાર જ હોય ને, સરકાર કે અમે જવાબદાર, પણ અત્યારે કોઈ ધ્યાનમાં જ નથી લેતું.
આપને એવું લાગે છે કોર્પોરેશન કામ?
ના, કોર્પોરેશન કામ જ નથી કરતું અને બિલકુલ આવતા નથી જોવાય.
કોર્પોરેશન એવું કહે છે ને પ્રી મોન્સૂન કામગીરી અમે કરીએ છીએ, વરસાદ પહેલા જ અમે પાણી પહેલા પાળ બાંધીએ એવા પ્રકારની કામગીરી અમે કરી નાખી છે, ક્યાંય પાણી નહીં ભરાય, ક્યાંય પાણી ભરાવાથી લોકોને સમસ્યા નહીં.
કશું જ નથી થતું સર. આ એ કહે છે ખરા, પણ એ પ્રમાણે કોઈ કામ જ નથી થયું આજ દિવસ સુધી.
સારી સારી વાત.
મોટી મોટી વાતો જ કરવા વાળા છે, કોઈ જ નહીં. આનો કોઈ પ્રશ્ન સંમેલન બહાર જ નથી આવતો.
ચોક્કસથી તો દિલીપસિંહ છે, તેમની સાથે વાતચીત કરશું. આ ગામના રહેવાસી છો આપ?
હા, હું ઘુમા ગામનો પ્રોપર રહેવાસી છું.
શું તકલીફ શું પડે છે? આ તમામ લોકો કહી રહ્યા છે ક્યાંય ગટરની તકલીફ છે, ક્યાંય પાણી ભરાવાની તકલીફ છે, શું તકલીફ શું છે એકચ્યુઅલી?
તકલીફો તો આ રહી જે ગટરનું કામ છે વર્ષોથી છે આ રહી કે એક દિવસ એવું બનાવ્યું હોય કે પાણી ગટરનું બંધ રહ્યું છે અહીંયા. એટલે અહીંયાના જે મારા અહીંયા બાજુ બાજુના બધા રહેશે એ લોકોએ મને કીધું કે આવી રીતના પ્રોબ્લેમ થાય છે. મેં કીધું મીડિયાના માધ્યમથી આપણે કહીએ આ લોકોને તો આ લોકોને અહીંયાથી આગળ મોકલો તો એ લોકોનું તંત્ર જાગશે, કેમ કે અત્યારે બધું ઊંઘી જાય છે તંત્ર. કેમ કે આવી રીતના જો તંત્ર કામ કરશે તો નહીં ચલાવી લઈએ એમ. જ્યારે વોટ લેવાનો હોય ત્યારે અહીંયા આગળ આવીને પગે લાગતા હોય છે, બરોબર, અને જ્યારે આવું પ્રોબ્લેમ થાય ત્યારે કોઈ જોવા નથી આવતું. તો એનો જવાબ તો અમે માગીશું ને, આ બધી પબ્લિક જે છે એ જવાબ માગશે કે ભાઈ આવી રીતના જ્યારે વોટ લેવાનો ત્યારે પગે લાગો છો અને જ્યારે આ કામ કરવાનો ત્યારે જોવા પણ નથી આવતા.
દિલીપસિંહ, કેટલી જગ્યાએ રજૂઆત કરી? શું માત્ર ગટર ઉભરાવાની સમસ્યા છે કે અન્ય કોઈ સમસ્યાઓ છે? રજૂઆત કેટલી જગ્યાએ કરવામાં આવી, કઈ રીતે કરવામાં આવી?
કોર્પોરેશનમાં પેલા બેને બી કીધું, કોર્પોરેશનમાં 3 થી 4 જગ્યાએ અરજી કરી. આવીને આવી પરિસ્થિતિ હજુ બી આગળ છે, જ્યાં લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે, તે છતાં આ લોકો હજુ નિકાલ નથી કર્યા. હમણાં 15 દિવસ પહેલા રોડ બનાવ્યો છે, એ બી નીચલા લેવલમાં. એ રોડ બનાવીને કોઈ કામનો નથી એ રોડ, એના કરતાં બી વધારે પાણી ભરાઈ જાય છે. પહેલા કરતાં બી અત્યારે પાણી વધારે ભરાય છે. તો આ કેટલું તંત્ર ખરાબ કહેવાય જેથી આ વસ્તુ પાણી ભરાય છે આટલું.
રજૂઆત કોને કોને કરી?
રજૂઆત કોર્પોરેશનમાં કરવામાં આવી છે, પછી અહીંયાના જે કોર્પોરેટર એમને કહેવામાં આવ્યું છે, તે છતાં હજુ નિકાલ નથી થયો.
કોણ છે કોર્પોરેટર?
કોર્પોરેટર તો આપણે હિતેશભાઈ બારોટ, જે અહીંયા જે થલતેજમાં રહે છે.
રજૂઆત એ લોકો દ્વારા સાંભળવામાં આવી છે?
રજૂઆતમાં તો કોઈ પબ્લિકને કોઈ મળવાનું કોઈ ટ્રાય નથી કર્યો એમને. ખાલી કોઈક એવું કીધું કે આવી ગયા, પણ પબ્લિકને જાહેરમાં આવીને મળવું જોઈએ ને. એમને એમને વોટ આપ્યા છે તો એમની જવાબદારી બને છે.
એટલે વોટ માગવા માટે પબ્લિકને મળવાનું, કામ કરવા માટે માણસો મોકલવાનું.
કામ કરવા માટે તો વોટ આપતા હોઈએ છીએ, છૂટીએ ક્યારે એ પબ્લિક એને છૂટો ક્યારે કે જે અમારું કામ કરશે અડધી રાત્રે આવીને, ત્યારે એમને વોટ આપતા હોય છે જોઈને. અને
દર ચોમાસામાં તકલીફ પડે છે કે માત્ર આ ચોમાસામાં તકલીફ પડે છે?
દર ચોમાસામાં આ જ તકલીફ હોય છે, આ જ પ્રોબ્લેમ હોય છે અને આ જ પોઝિશન. નાના નાના છોકરા બીમાર પડે છે અત્યારે, પણ જવાબદારી કોની? જવાબદારી એ લોકોની બને ને કે આવીને જોવું જોઈએ ને, વિઝિટ તો કરવી જોઈએ ને.
આપ કહી રહ્યા છો ગઈકાલે કોઈ આપના ત્યાં આવીને ગયું, કોણ આવ્યું હતું, શું એમના દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી ખરા?
ના, એવું તો મને તો કોઈ ધ્યાનમાં નહીં, કોઈ આવ્યું હતું એટલું ખાલી જાણ મળી હતી. પણ જો કદાચ હિતેશભાઈ આવ્યા હોત અને અહીંયા કદાચ જોઈ ગયા હોત ગામમાં કે ભાઈ આવી આવી પોઝિશન, તો પબ્લિકને બી સારું લાગત કે ભાઈ ચલો એ આવ્યા છે તો અમને બી સારું લાગ્યું. પણ અત્યાર સુધી અંદર ગામમાં કોઈ આવ્યું નથી.
હાલના દ્રશ્યો અત્યારે દેખાય છે, શું વરસાદ ભરાય છે તો અહીંયા પાણી, વરસાદ પડે છે તો પાણી ભરાય છે ખરા?
અહીંયા છે, અહીંયાથી પાણી આગળ ભરાય છે, પણ ગટરનું પાણી 24 કલાક ચાલુ રહે છે. વરસાદનું પાણી હોય તો સારું બી રહે, પણ ગટરનું પાણી નથી સારું.
ગટર માટે કેમ લેખિત ફરિયાદ આપવામાં આવી?
કેટલી વાર આપી છે ફરિયાદ, પણ ગટરનું કામ કેટલી વાર કરે છે, પણ ગટરનું એની જ પોઝિશન રહે છે. આટલા આટલા ટેન્ડર પાસ કરતા હશો તો પછી અઢી ઘડીએ તમે ટેન્ડરો પાસ કરી અઢી ઘડીએ ગટરોનું કામકાજ કરશો તો પછી નિકાલ તો લાવવો પડશે ને તમારે.
આ આપની માંગો પૂરી નહીં થાય, રજૂઆત એ લોકો નહીં સાંભળે તો આપ ગામવાસીઓ શું કરશો?
કંઈ નહીં, પછી તો અમે ભેગા થઈને જેને વોટ આપીએ છે કોર્પોરેટર, એમને જઈને રજૂઆત તો કરીશું, રૂબરૂમાં જઈને કરીશું. કોર્પોરેશન તો સાંભળતું નથી, તો આ બધાને લઈને ત્યાં અમને જઈને વાતચીત કરીશું, ભાઈ અમને નિકાલો કરી આપો. ને કે એમને અત્યારે હાલની તારીખમાં એ લોકોને ખુદ આવવું જોઈએ, એની જગ્યાએ અમારે જવું પડશે એવું રહ્યું વોટ આપીને બી.
બેન, તમારો નિકાલ નહીં થાય તો શું કરશો? આપના આજે માંગો પૂરી નહીં થાય, નિકાલ નહીં,
શું કરશું? ત્યાં ત્યાં જઈશું બધા ભેગા થઈ, એવું જ કરવું પડે ને, બીજું શું કરવાનું? કાયમ કાયમ આવું. હા.
શું કરશો?
જેટલી વાર કમ્પ્લેન કરી તો હરિયા લઈ લઈને આવે અને જોઈને પાછા વળી જાય. અમારા જાતે અમે કાદવ કાઢીએ છીએ તો અમારો છોકરો બીમાર ના પડે? તો ગટરો ખુલ્લી, પેલી ગટરો ખુલ્લી રાખે તો પછી અમારો છોકરો અંદર પડે તો એની જવાબદારી કોણ લે? હા.
ચોક્કસથી તો આ બોપલ ઘુમા ગામના જે ગામવાસીઓ છે તમામ પ્રકારના આક્ષેપો કરી રહ્યા છે, ચાહે કોર્પોરેશન હોય કે પછી કોર્પોરેટર, કોઈ જ પ્રકારની રજૂઆત નથી સાંભળતા તેવું તે કહે છે. ગામના દ્રશ્ય બતાવીએ, આ રસ્તાના દ્રશ્યો છે. તેમની ચોક્કસથી એક જ માંગ છે કે વરસાદ પડતા પહેલા જ જે છે તે અહીંયા રોડ જે છે તે રોડ બનાવવામાં ક્યાંક ને ક્યાંક નથી આવતો, અને રોડ જો બનાવવામાં આવે છે તો એવા પ્રક્રિયાથી રોડ બનાવવામાં આવે છે જેથી કરીને રોડ પર પાણી યથાવત ભરાયેલું રહે અને જેના દ્રશ્યો પણ ખાસ કરીને સામે આવતા હોય છે. ગટર છે, ગટરમાં સતત પાણી ભરાયેલું ને ભરાયેલું રહે છે, ગટરનું પાણી ઉભરાતું રહે છે. ત્યારે સવાલ એ થાય કે જો કોઈ અહીંના જે છોકરાઓ હોય કે નાના બાળકો હોય તે બીમાર પડે તો મુખ્ય જવાબદાર કોણ? અહીંથી પસાર થતા તમામ લોકોને તકલીફો પડી રહી છે, પરંતુ રજૂઆત તેમની કોઈ દ્વારા સાંભળવામાં નથી આવતી. મહત્વની વાત કહી શકાય કે વારંવાર કોર્પોરેટરને રજૂઆત કરી છે તેવું તે આક્ષેપ કરી રહ્યા છે, પરંતુ રજૂઆત પ્રમાણે કાર્યવાહી કરવામાં નથી આવતી. કોર્પોરેશનને પણ રજૂઆત કર્યા છતાંય કાર્યવાહી કરવામાં નથી આવતી. સવાલ એ થાય કે શું વોટ માંગવાની જરૂર હોય છે તો બાયણે બાયણે જઈને દરવાજો ખખડાવો છો, વોટની માંગણી કરો છો, પરંતુ કામગીરી કરવાની વાત આવે ત્યારે મદમસ્ત થઈને એસી વાળી ઓફિસમાં તમે ચા પીવો છો. શરમજનક ઘટના કે આપના ગામના વાસીઓ જ આપ ઉપર આટલા ગંભીર આક્ષેપ કરે કે કોઈ જ પ્રકારની કાર્યવાહી આપ દ્વારા કરવામાં નથી આવતી, સુનાવણી કરવામાં નથી આવતી, ના રોડની કામગીરી બરાબર રીતે કરવામાં આવે છે, ના ગટરની સમસ્યા સોલ્વ કરવામાં આવે છે. તો આપના વિસ્તારના જો લોકો આપના ઉપર આવા પ્રકારની વાતો કરે તો આપને શરમ આવી જોઈએ, કારણ કે કામગીરી નથી થતી એટલા માટે જ આ તમામ ગ્રામજનો આપના ઉપર આક્ષેપ કરે છે. સવાલ એ થાય કે અહેવાલ અમે ચોક્કસથી બતાવી રહ્યા છીએ, શું કોર્પોરેશનના પેટનું પાણી હલશે આ અહેવાલ બાદ કે પછી કોર્પોરેટરના પેટનું પાણી હલશે? ગ્રામજનોને શું તેમને રાહત મળશે આ ગટરના પાણી અને રસ્તા પર જે પાણી ભરાય છે તેનાથી, કે પછી આમની તકલીફો યથાવત રહેશે અને આપને એસીની ઓફિસમાં બેસવાનું કામ યથાવત રહેશે? તે પણ આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન ઋષિન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, અમદાવાદ.